નર્મદા કાંઠે વસેલું હોવા છતાં વર્ષોથી ખારા પાણીની સમસ્યા ભરૂચને સતાવતી રહી છે, જ્યાં પીવાના મીઠા પાણી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. લોકોએ સમગ્ર વર્ષ મીઠું પાણી મળી રહે તે માટે પોતાના મકાનોમાં પાકું બાંધકામ કરી ભૂગર્ભ ટાંકા બનાવ્યા છે, જે માટે ખૂબ જ ઇજનેરી કૌશલ્યની પણ જરૂર પડતી હોય છે. ભરૂચમાં વર્ષો પૂર્વે આ રીતે મકાનોમાં બનાવાતા ભૂગર્ભ ટાંકાની સંખ્યા ખૂબ જ મોટી હતી, પરંતુ પાણીની સમસ્યા ઓછી થવા લાગતા જૂના ભરૂચના ઘણા ખરા મકાનોમાં હવે આ ભૂગર્ભ ટાંકા પૂરી દેવામાં આવ્યા છે અથવા તો આ ભૂગર્ભ ટાંકા હવે બનાવવામાં જ આવતા નથી. પરંતુ આજે પણ ભરૂચ શહેરના પારસીવાડ, ચકલા સહિત જૂના ભરૂચના વિસ્તારોમાં કેટલાય પરિવારજનોના મકાનોમાં પાણીનો સંગ્રહ કરવા માટેના અદ્ભુત કહી શકાય તેવા ભૂગર્ભ ટાંકા હયાત છે અને અહીં રહેતા લોકો વરસાદી પાણીનો બારે માસ સંગ્રહ કરી ઉપયોગ પણ કરે છે. વરસાદી પાણીના સંગ્રહ માટે મકાનના છાપરા પર પડતા વરસાદના પાણીને પાઇપ વડે ભૂગર્ભ ટાંકામાં ઉતારી દેવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ચોમાસા દરમિયાન આવા ભૂગર્ભ ટાંકા છલોછલ ભરાઈ જતા તે મીઠું પાણી સમગ્ર વર્ષ દરમિયાન ઉપયોગમાં લેવાય છે.
ટાંકાની અંદર તેઓ વરસાદી પાણીનો સંગ્રહ કરતા હતા અને વરસાદી પાણીનો જે સંગ્રહ કરી અને આખા વર્ષ દરમિયાન તેઓ આ પાણીને પીવામાં અને રાંધવામાં અને દરેક રીતે આ પાણીનો ઉપયોગ કરતા. આ પાણી એટલું બધું ઉપયોગી છે કે ચોખ્ખું આખા વર્ષ દરમિયાન રહે છે અને પીવામાં પણ ઉપયોગ થાય છે. તો આપની ચેનલોના માધ્યમથી હું લોકોને પણ જાગૃત કરવા માંગુ છું અને લોકોને કહેવા માંગુ છું કે આપ બી જો ચોમાસા દરમિયાન વરસાદના પાણીનો સંગ્રહ કરો તો આપણે જે ઉનાળા દરમિયાન આપણે જે તકલીફો પડે છે એ સમસ્યાઓનું બી થોડું ઘણું સમાધાન થઈ શકે.
જે અમે અમારા રસોઈમાં, પીવામાં એ જ વાપરીએ છીએ. જ્યારે આજનું આરઓનું પાણી એટલું મિનરલ્સથી ભરપૂર નથી, જેને અંદરથી નિકાલી દેવામાં આવે છે ઘણા મિનરલ્સથી, જે આપણા સ્વાસ્થ્ય માટે એટલું સારું નથી હોતું. અગર આપણે આવી રીતના પોતાના ઘરમાં ટાંકીઓ ઊભી કરી વરસાદનું પાણી સંગ્રહ કરીએ તો આપણને પાણીની કિલ્લત રહેશે નહીં અને આપણે સારી રીતે વરસાદના પાણીનો ઉપયોગ કરી શકીશું.